ગાંધીનગરના બહિયલ ગામમાં ગરબા ચાલી રહ્યા હતા. અચાનકથી ગઈકાલે રાત્રે એક ટોળું આવ્યું અને પછી પથ્થરમારો શરૂ કરી દીધો. એક દુકાન હતી, એમાં આગ ચાંપી દેવામાં આવી. અને આ ઘટના સાંભળીએ તો આપણને એવું થાય કે અસામાજિક તત્વો કેટલા બેફામ બન્યા હશે કે ગરબા ચાલી રહ્યા હોય અને ત્યાં પથ્થરમારો થાય. આખી ઘટના શું છે, કેમ પથ્થરમારો થયો, એના પછી પોલીસે કેમ ટીયર ગેસ છોડવા પડ્યા, ઘટનાને કારણે આખું ગામ કેમ અત્યારે ટેન્શનમાં છે, એની વિસ્તારથી વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા હોય અને એનાથી ઘણા બધા લોકોની લાગણીઓ દુભાઈ જતી હોય એવા અનેક કિસ્સાઓ આપણી પાસે છે. બહિયલ ગામમાં પણ કંઈક એવું થયું. એક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી. આ પ્રાથમિક માહિતી જે છે એ તમને હું કહી રહી છું કે એક વ્યક્તિએ પોસ્ટ કરી, આઈ લવ મોહમ્મદની જગ્યાએ આઈ લવ મહાદેવ લખો. આ પોસ્ટ કર્યા પછી સમુદાયના લોકો આવી ગયા. મુસ્લિમ સમુદાયના લોકોએ ત્યાં જે એની દુકાન હતી એ દુકાને જઈ અને પછી તોડફોડ કરી. તોડફોડ કર્યા પછી ત્યાં આગ ચાંપવાની ઘટના પણ બની અને પછી જ્યારે રાત્રે ગરબા ચાલી રહ્યા હતા ત્યારે ત્યાં પથ્થરમારો કરવામાં આવ્યો. તરત પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને પછી ત્યાં ટીયર ગેસ છોડવા પડ્યા, કારણ કે એ ટોળું કાબૂમાં નહોતું રહેતું. આ પહેલી વાર બનેલી ઘટના નથી. થોડા દિવસ પહેલા ગોધરાથી પણ એવા દ્રશ્ય સામે આવ્યા કે મુસ્લિમ સમુદાય આખું જે છે એ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઘૂસી ગયું અને પછી ત્યાં તોડફોડ કરી. એ તોડફોડનું કારણ પણ શું હતું? તો એ સોશિયલ મીડિયા હતું કે એક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, પોલીસે એને પૂછપરછ માટે બોલાવ્યો અને એના પછી એણે એવું કહ્યું કે પોલીસે મને માર માર્યો છે અને પછી સમુદાયના લોકો બધા જ ભેગા થઈ અને ત્યાં તોડફોડ કરવા માંડ્યા. એના પછી આપણે એ વિડીયોઝ પણ જોયા કે જેમાં એમની સર્વિસ કરી અને પોલીસ એમને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જાય છે, એમનો વરઘોડો કાઢે છે. અહીંયા પણ કંઈક એવું જ થયું છે. પોલીસે પચાસ જેટલા શખ્સો સામે ફરિયાદ તો નોંધી છે. ટીયર ગેસ છોડવા સુધીની સ્થિતિ આવી ગઈ. તમે જુઓ કે ગામમાં કેટલી અત્યારે ટેન્શનનો માહોલ થઈ ગયો, કારણ કે અચાનકથી ગરબા ચાલી રહ્યા હોય અને કોઈ પથ્થરમારો કરી જાય. આ પ્રશ્ન બહુ મોટો છે અને આ બહિયલ ગામની સ્થિતિ નથી. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે બહિયલ ગામ હોય, કપડવંજ હોય કે પછી એના આસપાસના વિસ્તારો હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તારોમાં પણ ઘણી બધી વાર વર્ષે એકાદ વાર આવા ચમકલા થતા હોય છે. આવા ચમકલા કોણ કરે છે, એની પાછળના ઉપદેશો કોના શું છે એ ખબર નથી, પણ પોલીસે જ્યારે આખી ઘટના જોઈ એના પછી કહ્યું કે આવી આવી આ ઘટના છે અને આટલા લોકો સામે ફરિયાદ કરી છે. હવે પોલીસ આગળની કેવી રીતના કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું, કારણ કે જો આવી રીતના અસામાજિક તત્વો બેફામ બનશે, કોઈને પણ હાથમાં પથ્થર આપી અને આપણે જે ઉન્માદ ફેલાવવાની વાત કરતા હોઈએ છીએ એ કોણ ફેલાવી રહ્યું છે ત્યાં સુધી નહીં પહોંચીએ તો સતત આવી ઘટનાઓનો સામનો આપણે કરવો પડતો રહેશે. આજે બહિયલ ગામ છે, કાલે બીજું કોઈ ગામ હશે, આ ઘટનાઓ નહીં રોકાય. એના માટે કડક કોન્ક્રીટ એક્શન લેવા પડશે, જેનાથી લોકોને એ ડર લાગે કે પથ્થર હાથમાં આવતા પહેલાં તમારે એ પોલીસનો ચહેરો, એ કાયદા વ્યવસ્થાનો ચહેરો યાદ રાખવાનો છે કે જે તમને બંધ કરી અને પછી તમારો વરઘોડો પણ કાઢી શકે છે. એનાથી તમારે ડરવાનું છે. એવા કોઈ એક્શન લેવાય તો આવા લોકો રોકાઈ શકે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.